હિન્દુ ધર્મમાં દેવ દિવાળીનું વિશેષ મહત્વ જોવા મળે છે. તો જાણો શુભ મુહૂર્ત અને પૂજા વિધિ. તો પૂર્ણિમા પંદર નવેમ્બર બે હજાર ચોવીસ સવારે છ ઓગણીસથી શરૂ અને પૂર્ણિમા તિથિ સોળ નવેમ્બર બે હજાર ચોવીસ સવારે બે અઠ્ઠાવન વાગે સમાપ્ત. આ છે દેવ દિવાળીનું પુણ્ય પૂર્ણિમા તિથિનું મુહૂર્ત. ત્યારબાદ દેવ દિવાળીએ પૂજાનો શુભ સમય, તો કે બ્રહ્મ મુહૂર્ત છે એ સવારે ચાર અઠ્ઠાવનથી પાંચ એકાવન સુધી. ત્યારબાદ અભિજીત મુહૂર્ત છે એ બપોરે અગિયાર ચુમ્માલીસથી અગિયાર ચુમ્માલીસથી બાર સત્યાવીસ સુધી. વિજય મુહૂર્ત છે એ બપોરે એક ત્રેપનથી બે છત્રીસ સુધી. સંધિકાળ મુહૂર્ત છે એ સાંજે પાંચ સત્યાવીસથી પાંચ ચોપન સુધી. અમૃતકાળ છે એ સાંજે પાંચ આડત્રીસથી સાત ચાર સુધી. દેવ દિવાળીની પૂજા વિધિ, તો કે બ્રહ્મ મુહૂર્તમાં પવિત્ર નદીમાં અથવા ઘરમાં ગંગાજળ ઉમેરીને સ્નાન કરો. ભગવાન શિવની વિધિવત પૂજા કરો. ભગવાન શિવને બીલીપત્ર, ભાંગ, ધતુરા, અક્ષત, ફૂલ, માળા, ફળ, મધ, ચંદન વગેરે અર્પણ કરો. ઘીનો દીવો પ્રગટાવો અને તેને જમણી બાજુએ રાખો. શિવ ચાલીસાનો પાઠ કરો અને દેવ દિવાળીની કથા સાંભળો. ત્યારબાદ ભગવાન શ્રી વિષ્ણુની પૂજા કરો. પૂજા સમયે નમો સત્વન અનંતાય સહસ્ત્રમૂર્તિ સહસ્ત્રપદક્ષી શિરોબહે સહસ્ત્રનમને પુરુષાય શાશ્વતે સહસ્ત્રકોટિ યુગધારિણે નમઃ મંત્રનો જાપ કરો. આ દિવસે ઘરમાં હવન કરાવો અથવા પૂજા કરો. ઘી, અન્ન કે કોઈપણ ખાદ્ય પદાર્થનું દાન કરો. સાંજે કોઈપણ મંદિરમાં દીવાનું દાન કરો. આ દિવસે શ્રી વિષ્ણુ સહસ્ત્રનામ અને વિષ્ણુ ચાલીસાનો પાઠ કરો. મંત્ર ઓમ વિષ્ણવે નમઃ, ઓમ નારાયણ નમઃ, ઓમ પુત્ર સોમાય નમઃ, ઓમ નમઃ શિવાય, ઓમ ચંદ્રમસ્યાય નમઃ વગેરેનો શક્ય તેટલો જાપ કરો. આ જગ્યાએ દીવાનું દાન કરો, તો કે મંદિરમાં દીવાનું દાન કરો. વિધવાનો બ્રાહ્મણના ઘરમાં દીવાનું દાન કરો. નદી કિનારે અથવા નદીમાં દીવાનું દાન કરો. દુર્ગમ સ્થળો અથવા ડાંગરના ખેતરો પર દીવાનું દાન કરો. આ છે.